નમસ્કાર gujarat, ફરી એકવાર સ્વાગત છે હવામાન વિભાગના સમાચારમાં. આજે જોઈશું કયા કયા વિસ્તારોમાં હવામાન વિભાગે વરસાદની આગાહી કરી દીધી છે. તો અહીંયા આપણે આગળના વિસ્તારોની વાત કરીએ તો જે અલંગ છે, મહુવા છે, ભાવનગર છે, અમરેલી છે, આ જે વિસ્તારો તમને દેખાઈ રહ્યા છે આ વિસ્તારોમાં આજે પવન સાથે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. દરિયાકાંઠાના જે વિસ્તારો આપણે જોઈએ તો મહુવા છે, ઉના છે, વેરાવળ છે, અલંગ છે, આ વિસ્તારોમાં આજે પવન સાથે અતિભારે વરસાદ રહેશે એવું કહેવામાં આવી રહ્યું છે. સાથે સાથે અમરેલીની આજુબાજુ જુનાગઢ છે, આ જે વિસ્તારો છે આ વિસ્તારોમાં પણ વરસાદ બહબહાટી બોલાવી શકે છે એવું હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યું છે. અને અહીંયા જે સૌરાષ્ટ્રના આપણા વિસ્તારોની વાત કરી લઈએ તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં છે રાજકોટ છે, ભાણવડ છે, ઉપલેટા છે, ગોંડલ છે, જેતપુર છે, જસદણ છે, આ જે વિસ્તારો દેખાઈ રહ્યા છે આ વિસ્તારોમાં આજે વરસાદ અનરાધાર વરસી શકે છે એવું કહેવામાં આવી રહ્યું છે. સાથે સાથે આગળના વિસ્તારોની વાત કરીએ તો જે જામનગર છે, ધ્રોલ છે, આ જે વિસ્તારો છે જામનગર અને ધ્રોલના વિસ્તારો છે, આ વિસ્તારોમાં આજે હવામાન પલટાયું છે અને ગરમીનું પ્રમાણ પણ રહેશે. લગભગ 40 ડિગ્રીની આજુબાજુ તાપમાન રહેશે એવું કહેવામાં આવી રહ્યું છે અને સાથે સાથે ગરમી પડવાની પણ સંભાવના છે એવું કહેવામાં આવી રહ્યું છે હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ દ્વારા. તેમજ આગળના વિસ્તારોની વાત કરીએ તો દ્વારકા છે, ઓખા છે, આ જે દરિયાકાંઠાના વિસ્તારો છે આ વિસ્તારોમાં ભારે પવન ફૂંકાશે અને સાથે સાથે અમુક જગ્યાએ વરસાદી ઝાપટા પડી શકે છે એવું કહેવામાં આવી રહ્યું છે. અહીંયા જે ખંભાળિયા છે, ખંભાળિયાની આજુબાજુના જે વિસ્તારો છે, લાલપુર છે, આ વિસ્તારોમાં પણ આજે વરસાદની હેલીની આગાહી કરી દેવામાં આવી છે. આગળના વિસ્તારોની આપણે વાત કરીએ તો જે પોરબંદર છે, પોરબંદરના દરિયા કિનારે આજે ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે અને સાથે સાથે પવન પણ વધારે ફૂંકાઈ શકે છે એવું કહેવામાં આવી રહ્યું છે. હવામાન વિભાગે તંત્રને એલર્ટ આપી દીધું છે. નવી બંદરથી માંડી અને અહીંયા જે કેશોદ છે આ વિસ્તારોમાં પણ આજે પવન વધારે રહેશે એવું કહેવામાં આવી રહ્યું છે. સાથે સાથે કડાકા ભડાકા સાથે વરસાદ થઈ શકે છે એવી આગાહી કરી દેવામાં આવી છે. અહીંયા માંગરોળ છે, માંગરોળની આજુબાજુના વિસ્તારોમાં માંગરોળ, વેરાવળ છે અને કોડીનાર છે, આ જે વિસ્તારો તમને દેખાઈ રહ્યા છે આ વિસ્તારોમાં પણ અતિ ભારેથી ભારે પવન ફૂંકાશે એવું હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. અહીંયા આપણે આગળના વિસ્તારોની વાત કરીએ તો કોડીનાર છે, ઉના છે અને દીવ છે. આજે દીવના વિસ્તારોમાં પણ આજે વીજળીના ચમકારા થશે અને સાથે સાથે ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે. કોડીનાર છે, ગીર ગઢડા છે, આ જે વિસ્તારો તમને દેખાઈ રહ્યા છે આ વિસ્તારોમાં આજે અતિભારે વરસાદ વરસી શકે છે એવું કહેવામાં આવી રહ્યું છે. સાથે સાથે પવનની પણ ગતિ વધારે રહેશે. હાલમાં જે બે સિસ્ટમ સક્રિય થઈ છે એ સિસ્ટમ ગુજરાતમાં વરસાદ વરસાવી શકે છે એવું કહેવામાં આવી રહ્યું છે. એટલે કે જે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે એના લીધે ગુજરાતનું હવામાન બદલાયું છે અને ધોધમાર વરસાદ વરસી શકે છે એવું કહેવામાં આવી રહ્યું છે. અહીંયા જે પીપાવાવ છે, રાજુલા છે, આ જે વિસ્તારો છે આ વિસ્તારોમાં પણ આજે વરસાદ બહબહાટી બોલાવશે. અમુક જગ્યાએ તો વીજળી પડવાની પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અહીંયા આગળ જોઈએ તો મહુવા છે, મહુવાની આજુબાજુ જે તળાજા છે, અલંગ છે, આ ભાવનગરના વિસ્તારો છે, પાલીતાણા છે, આ જે વિસ્તારો છે, જેસર છે, આ જે આજુબાજુના વિસ્તારો છે, સિહોર છે, ભાવનગર છે, આ વિસ્તારોમાં આજે વરસાદ અનરાધાર વરસી શકે છે એવું કહેવામાં આવી રહ્યું છે. સાંજના સમયે દરિયો તોફાની થઈ શકે છે એવી આગાહી કરી દેવામાં આવી છે હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ દ્વારા. તેમજ આપણે આગળના વિસ્તારોની વાત કરીએ તો અહીંયા જે દરિયાકાંઠાના વિસ્તારો તમે જોઈ શકો છો, આ દરિયાકાંઠાના જે પણ વિસ્તારો છે, જેમ કે દહેજ છે, દહેજની આજુબાજુના જે વિસ્તારો છે એ વિસ્તારોમાં આજે અતિભારે વરસાદ થઈ શકે છે એવું કહેવામાં આવી રહ્યું છે. અહીંયા આપણે આગળ વાત કરીએ તો સુરત છે, બારડોલી છે, નવસારી છે, બીલીમોરા છે, વલસાડ છે, આ વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ સર્જાશે ફરી એકવાર એવું કહેવામાં આવી રહ્યું છે હવામાન વિભાગ દ્વારા. અહીંયા વાપી વલસાડથી લઈને છેક સુરત સુધી અતિભારે વરસાદ થશે એવું કહેવામાં આવી રહ્યું છે. સાથે સાથે દહેજ છે, ભરૂચ છે, વાંકલ છે, આ વિસ્તારોને પણ વરસાદ ધરમોળ છે એવું કહેવામાં આવી રહ્યું છે. અહીંયા દરિયાકાંઠાના જે વિસ્તારો તમને દેખાઈ રહ્યા છે આ વિસ્તારોમાં અનરાધાર વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. તેમજ આગળના વિસ્તારોની આપણે વાત કરીએ તો અહીંયા જે શિનોર છે, જંબુસર છે, કરજણ છે, ડભોઈ છે, આ જે વડોદરાની આજુબાજુના જે વિસ્તારો છે આ વિસ્તારોમાં પણ ભારે પવન સાથે વરસાદ વરસી શકે છે એવું કહેવામાં આવી રહ્યું છે. હવામાન વિભાગ અને અંબાલાલ પટેલે તંત્રને હાઈ એલર્ટ કરી દીધું છે. અહીંયા જે વડોદરા છે, ડભોઈ છે, બોડેલી છે, આ વિસ્તારોમાં પૂર આવી શકે છે એવું કહેવામાં આવી રહ્યું છે. સાથે સાથે આગળના વિસ્તારોની વાત કરીએ તો બોરસદ છે, આણંદ છે, ખંભાત છે, આ ખંભાતનો દરિયા કિનારો આજે તોફાની થઈ શકે છે એવું કહેવામાં આવી રહ્યું છે. ડાકોર છે, આણંદ છે, મહેમદાબાદ છે, ધોળકા છે, બાલાસિનોર છે, કપડવંજ છે, અમદાવાદ છે, આ વિસ્તારોમાં થોડો હળવો વરસાદ રહેશે, પરંતુ આવતા અઠવાડિયે અમદાવાદના વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ શકે છે એવું કહેવામાં આવી રહ્યું છે. અહીંયા ગાંધીનગર છે, વિરમગામ છે, કડી છે, આ વિસ્તારોમાં પણ હળવોથી મધ્યમ વરસાદ રહેશે, એટલે કે વરસાદ ચાલુ જ રહેશે ને સાથે સાથે વાદળછાયું વાતાવરણ પણ રહેશે. અહીંયા માણસા છે, પ્રાંતિજ છે, હિંમતનગર છે અને મોડાસા છે, આ વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદ રહેશે. સાથે સાથે અમુક જગ્યાએ પવન સાથે વરસાદ રહેશે એવું કહેવામાં આવી રહ્યું છે અને ગાજવીજ સાથે વરસાદ વરસશે એવું કહેવામાં આવી રહ્યું છે. અહીંયા આગળના વિસ્તારોની વાત કરીએ તો મોઢેરા છે, મહેસાણા છે, વડનગર છે, આ જે વિસ્તારો તમને દેખાઈ રહ્યા છે, પાટણ છે, સિદ્ધપુર પાટણ છે, આ વિસ્તારોમાં પણ અનરાધાર વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. હવામાન વિભાગે એલર્ટ આપી દીધું છે. સાથે સાથે આ અમુક વિસ્તારોને તો રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે, અમુક વિસ્તારોને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અહીંયા પાલનપુર, ડીસા, દિયોદર, સુઈગામ, થરાદ આ જે વિસ્તારો છે, બનાસકાંઠાના વિસ્તારો છે, આ વિસ્તારોમાં આજે અતિ ભારેથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પવન સાથે વરસાદ રહેશે એવું કહેવામાં આવી રહ્યું છે. તેમજ આગળના વિસ્તારોની આપણે વાત કરીએ તો અહીંયા જે આબુ રોડ છે, આબુ રોડની આજુબાજુના જે વિસ્તારો છે એ વિસ્તારોમાં ધોધમાર વરસાદ થઈ શકે છે. આબુ રોડ છે ને અંબાજી છે, આ વિસ્તારને આજે વરસાદ ધરમોળ કરશે. સાથે સાથે અમુક જગ્યાએ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ થશે એવું કહેવામાં આવી રહ્યું છે.
અહીંયા આપણે આગળના વિસ્તારોની વાત કરીએ તો અહીંયા જે ડુંગરપુર છે, માંડલી છે, મોડાસા છે, હિંમતનગર છે, ઈડર છે અને ખેડબ્રહ્મા છે. આ વિસ્તારોમાં અમુક જગ્યાએ અતિભારે પવન ફૂંકાશે, સાથે સાથે વરસાદના ઝાપટા પણ પડી શકે છે એવું કહેવામાં આવી રહ્યું છે. એટલે કે વરસાદના ઝાપટા પડશે, અમુક જગ્યાએ ધોધમાર વરસાદ વરસશે અને અમુક જગ્યાએ વીજળીના ચમકારા સાથે વરસાદ પડશે એવું કહેવામાં આવી રહ્યું છે. સાથે સાથે આગળના વિસ્તારોની વાત કરીએ તો અહીંયા જે કડાણા છે, લુણાવાડા છે, ઝાલોદ છે, પીપલોદ છે, ગોધરા છે, આ વિસ્તારોમાં આજે મીડિયમ વરસાદ રહેશે, એટલે કે અતિભારે વરસાદ નહીં વરસી શકે. અહીંયા જે પીપલોદ છે, દાહોદ છે, આજે ઝાબુઆ છે, ઝાલોદ છે, લુણાવાડા છે, બાલાસિનોર છે, કપડવંજ છે, ડાકોર છે, બાયડ છે, આ જે વિસ્તારો દેખાઈ રહ્યા છે આ વિસ્તારોમાં આજે ગરમીનું પ્રમાણ વધારે રહેશે અને હવામાન વિભાગે લગભગ 40 ડિગ્રીની આજુબાજુ વાતાવરણ જે હવામાન છે એ જવાની સંભાવના છે એવું કહેવામાં આવી રહ્યું છે. એટલે કે ગરમીનો પારો લગભગ 40 ડિગ્રી રહેશે. સાથે સાથે અમુક વિસ્તારોમાં થોડો હળવોથી મધ્યમ પવન રહેશે, એટલે ગરમીનો અહેસાસ વધારે નહીં થાય એવું પણ કહેવામાં આવી રહ્યું છે. સાથે સાથે આપણે આગળના વિસ્તારોની વાત કરીએ તો છોટાઉદેપુર છે, બોડેલી છે, ડભોઈ છે, આ જે વિસ્તારો છે આ વિસ્તારોમાં પણ આજે ગરમીનું પ્રમાણ રહેશે. સાથે સાથે અમુક વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે અને આવતા અઠવાડિયે લગભગ 10 ઇંચ જેટલો વરસાદ વડોદરાની આજુબાજુના શહેરોમાં પડી જશે એવું કહેવામાં આવી રહ્યું છે. હવામાન વિભાગે તંત્રને એલર્ટ આપી દીધું છે. સાથે સાથે આગળના વિસ્તારોની વાત કરીએ તો શિનોર છે, કરજણ છે, આ વિસ્તારોમાં પણ આવતા અઠવાડિયે વરસાદ બહબહાટી બોલાવશે એવું કહેવામાં આવી રહ્યું છે. આગળના વિસ્તારો આપણે જોઈએ તો જંબુસર છે, દહેજ છે, ભરૂચ છે. ખાસ કરીને ગુજરાતનો દરિયાકાંઠો 2થી 3 દિવસ ગાંડો તૂર બની જશે એવું કહેવામાં આવી રહ્યું છે અને આ વિસ્તારોમાં અતિભારે પવન સાથે વરસાદ વરસી શકે છે એવું કહેવામાં આવી રહ્યું છે. સાથે સાથે અહીંયા વાપી, વલસાડની આજુબાજુ પણ અતિભારે મેઘમહેર થઈ શકે છે એવું કહેવામાં આવી રહ્યું છે. અને અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ તંત્રને એલર્ટ કરી દીધું છે, એટલે કે આગાહી કરી દીધી છે. વેરાવળ છે અને આજુબાજુ પોરબંદર છે, આ જે વિસ્તારો છે, દ્વારકા છે, ઓખા છે, આ જે દરિયાકાંઠાનો વિસ્તાર છે આ વિસ્તારમાં અતિભારે વરસાદ વરસી શકે છે. આગળના વિસ્તારોની વાત કરીએ કચ્છના, તો કચ્છનું માંડવી છે, આ જે મુદ્રા છે, આ જે વિસ્તારો છે આ વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ થઈ શકે છે એવું કહેવામાં આવી રહ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો આ જે દરિયાકાંઠાનો વિસ્તાર તમને દેખાઈ રહ્યો છે, આ વિસ્તારમાં અતિભારે વરસાદ વરસી શકે છે. કચ્છ છે, ભુજ છે, આ જે વિસ્તારો છે આ વિસ્તારોમાં આજે વરસાદ અનરાધાર થશે એવું હવામાન વિભાગે એલર્ટ આપી દીધું છે. સાથે સાથે આગળના વિસ્તારોની વાત કરીએ તો અહીંયા જે લખપત છે, ખાવડા છે, આ જે વિસ્તારો છે આ વિસ્તારોમાં પણ આજે વરસાદ ધરમોળ છે એવું કહેવામાં આવી રહ્યું છે. અને કચ્છમાં અમુક જગ્યાએ વરસાદી ઝાપટા થશે તો અમુક જગ્યાએ ધોધમાર વરસાદ વરસી શકે છે એવું કહેવામાં આવી રહ્યું છે. અહીંયા રાપર છે, સાંતલપુર છે, આ જે વિસ્તારો છે આ વિસ્તારોમાં વરસાદ થશે.
તેમજ અહીંયા જે આખો પટ્ટો તમને દેખાઈ રહ્યો છે, સુઈગામ, દિયોદર, આજે બનાસકાંઠાથી પાટણ આખા આ જે વિસ્તારનો પટ્ટો છે, આ વિસ્તારમાં આજે વરસાદ બહબહાટી બોલાવી શકે છે એવું કહેવામાં આવી રહ્યું છે. તેમજ ધનેરા છે, થરાદ છે, ડીસા છે અને પાલનપુર છે, આ વિસ્તારોમાં પણ વરસાદ બહબહાટી બોલાવી શકે છે. અહીંયા આગળ જોઈએ તો આબુ રોડથી અંબાજી છે, ત્યાંથી વરસાદ થોડો મીડિયમ થશે અને ઓછો થશે. તેમજ ઈડર છે, વડનગર છે, હિંમતનગર છે, મહેસાણા છે, માણસા છે, આ વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ વરસશે એવું કહેવામાં આવી રહ્યું છે. મોડાસા છે, માલપુર છે, આ વિસ્તારોમાં વરસાદ નહિવત જેવો રહેશે આજે અને કાલે 2 દિવસ, પરંતુ અમુક જગ્યાએ વરસાદી ઝાપટા પડી શકે છે એવું કહેવામાં આવી રહ્યું છે. અહીંયા બાયડ છે, કપડવંજ છે, લુણાવાડા છે, બાલાસિનોર છે, આ વિસ્તારોમાં પણ વરસાદ નહિવત જેવો રહેશે, પરંતુ અમુક જગ્યાએ વરસાદી ઝાપટા સાથે પવન પણ રહેશે એવું કહેવામાં આવી રહ્યું છે. હવામાન વિભાગે અને અંબાલાલ પટેલે અમુક વિસ્તારોમાં ભયંકર આગાહી કરી દીધી છે. એટલે કે આવતા અઠવાડિયે અમદાવાદ છે, સુરત છે, એ જે વિસ્તારો છે અને ખાસ કરીને વડોદરા છે, આ વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી કરી દીધી છે આવતા અઠવાડિયે. એટલે કે આ વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ શકે છે એવું કહેવામાં આવી રહ્યું છે.